વડોદરામાં કોર્પોરેટર દ્વારા સામાન્ય સભાનો આક્ષેપ મામલો, જેમાં કલ્પેશ પટેલ દ્વારા ચિરાગ ઝવેરી પર કરાયો હતો આક્ષેપ. આક્ષેપને લઈને ચિરાગ ઝવેરીનો વળતો પ્રહાર થયો છે. કલ્પેશ પટેલની આર્થિક સ્થિતિ ડામાડોળ છે તેવું ચિરાગ ઝવેરીએ જણાવ્યું હતું. માનસિક સંતુલન ગુમાવી બેઠા છે અને તેની એલફેલ બોલે છે.
તમામ આક્ષેપો પાયા વિહોણા છે. વડોદરા શહેરના તમામ નગરજનો અને મારા વિસ્તારના નાગરિકો જાણે છે કે કલ્પેશભાઈ જે ઓળખાય છે જય રણછોડથી, એમને એમનું માનસિક અસંતુલનતા ગુમાવી દીધેલી છે. વારંવાર સમગ્ર સભામાં પણ આવા બનાવો બન્યા છે. એટલે અત્યારે પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે, ખાલી માનસિક રીતે નહીં, આર્થિક રીતે અને શારીરિક રીતે તમામ પાસાઓ જે જીવનના હોય છે એમાં એમની પરિસ્થિતિ ખરાબ છે. સૌ કોઈ જાણે છે કે એમની અંદર પૈસાની લેવડ દેવડના એમના પર 2 કેસ થયા છે. એક કેસની અંદર એમને 1 વર્ષની સજા થઈ છે, એક કેસમાં 2 વર્ષની સજા થઈ છે, એ હાઈકોર્ટમાં ચાલે છે. ભવિષ્યની અંદર પણ 22 કરોડ રૂપિયાનો માનહાનિ અને ચેક રિટર્નનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે, એનો પણ ચુકાદો આવવાનો છે. ભૂતકાળની અંદર નવા યાર્ડમાં ફાયરિંગ કર્યું, માંજલપુરમાં ફાયરિંગ કર્યું, વોર્ડ ઓફિસમાં લેંઘો કાઢી નાખ્યો, અધિકારીઓને ધમકી આપી કે ગોળી મારી દઈશ કામ નહીં કરો તો. એટલે કે અને બીજો એક ફોર્સ અમારા પર વાયા વાયા કરાવે કે કોર્પોરેશનમાં આટલા બધા ઝઘડા ચાલે છે, મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર, નેતાના અને સંગઠન વચ્ચે મતભેદો છે, તો એના બાબતે તમે બોલો, તમે કેમ બોલતા નથી? આવું વારંવાર બહારથી પ્રેશર કરાવવાના પ્રયત્નો કરે. અમે આ બાબતમાં પડતા નથી. અમારી 35 વર્ષની કારકિર્દી છે અને કોર્પોરેશનમાં સાંજે બેસો છો કેમ એમને ખબર નથી, અજ્ઞાન છે. મેં કીધું એવું.